ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકામાં આવેલ મોરબા ગામે જ્યાં અનુસૂચિત જાતિ સમાજની દીકરી રિધિબેન બાલાભાઈ કંટારિયા, જે ગારિયાધારમાં આવેલ એમડી પટેલ સ્કૂલ 12 સાયન્સમાં પ્રથમ નંબરે આવેલ, તે બદલ ગારિયાધાર તાલુકા તેમજ સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ માટે ગૌરવની વાત ગણાય. જેમના માતા પિતા મહેનત મજૂરી કરીને દીકરીને તેમની બંને દીકરીઓને ભણાવી હતી. મોટી બહેન હેતલને વડોદરા પોલીસ કોન્સ્ટેબલમાં ફરજ બજાવવા માટે શિક્ષા આપી હતી, ત્યારે આ નાની દીકરી રિધિને પણ ખૂબ ભણાવી અને આગળ આ પ્રગતિમાં તેમના માતા સમજુબેન તથા પિતા બાલાભાઈએ ખૂબ મજૂરી કરીને મહેનત કરીને દીકરીને ભણાવી અને આ ભવ્ય પરિણામ તરફ દોરી હતી.
મારું નામ કંટારિયા રિદ્ધિ બાલાભાઈ છે. મેં 12 સાયન્સમાં આખા ગારિયાધાર તાલુકામાં પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો છે 96.36 પીઆર સાથે. આ માટે મારા માતા પિતાનો મારી પાછળ ખૂબ જ સારો સાથ સહકાર છે. આગળ હું બીએસસી કરીને ગવર્મેન્ટની તૈયારી કરીશ.
સમજુબેન બાલાભાઈ કંટારિયા, મારી દીકરી 12 સાયન્સ તાલુકા લેવલે પ્રથમ નંબર મેળવેલ છે. મને ખૂબ આનંદ અને ખૂબ ખુશી થાય છે કે હજી મારી દીકરી આગળ વધે અને અમને માતા પિતાને ઉજળા કરે અને અમારી દીકરી પણ આગળ વધે એવી મારી આશા છે. અને ખૂબ મહેનત મજૂરી કરી અને અમે બે જણા એને સાથ સહકાર આપીશું.
બેન, અમે એવું પણ સાંભળ્યું છે કે આપની એક મોટી દીકરી છે, એ હાલ કોન્સ્ટેબલમાં છે વડોદરા, તેની વિશે જાણકારી આપશો?
મારી દીકરી હેતલબેન બાલાભાઈ કંટારિયા 2021ની ભરતીમાં આવેલ છે. એની ઉંમર 21 વર્ષ છે અને અત્યારે વડોદરા મકરપુરા પોલીસ સ્ટેશનમાં કોન્સ્ટેબલની નોકરી કરે છે. એને પણ અમે ખૂબ મહેનત મજૂરી કરી અને ભણાવી છે અને અમારી દીકરીએ અમારું નામ રોશન કર્યું છે.
GDC NEWS સાથે મુકેશ કંટારિયા સાથે વિપુલ ટીલાવત, ગારિયાધાર.